હાલ ઘઉંની રોટલી ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અભ્યાસમાં કહેવાયું છે કે ભારતીયો માટે મોટા ભાગના પોતાની ઉર્જા માટે સફેદ ચોખા અને પ્રોસેસ્ડ આખા અનાજ પર આધારિત છે. વિશ્વના લગભગ એક ચતુર્થાંશ ડાયાબિટીસના દર્દી ભારતમાં છે અને આ પ્રમાણ બીજા દેશોની સરખામણીએ ઘણું વધુ છે. મદ્રાસ ડાયાબિટીસ રિસર્ચ ફાઉન્ડેશન અને આઈસીએમઆરના સંશોધકોને જાણવા મળ્યું છે. ભારતીયો પોતાના દૈનિક ઉર્જા માટે જે ભોજન લઈ રહ્યા છે તેમાં સેચ્યુરેટેડ ફેટની માત્રા વધુ અને પ્રોટીનની માત્રા ઓછી છે અને આઈસીએમઆર ડાયાબિટીસ સ્ટડી અંતર્ગત ત્રીસ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર દિલ્હીમાંથી આંકડા ભેગા કરાયા હતા. આ અંતર્ગત વીસ વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકોના ઘરે ઘરે જઈને લેવાયેલા નમૂનાઓ અભ્યાસ કરાયો હતો. કાર્બોહાઈડ્રેટનું ડાયાબિટીસ અને સ્થૂળતા સાથે કનેક્શન. ભોજનમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધુ હોવાથી સ્થૂળતા વખત જે વધવાનો ખતરો હોય છે અને નેચર મેડિસિન પત્રિકામાં પ્રકાશિત નિષ્કર્ષ જણાવે છે કે લઘુત્તમ કાર્બોહાઈડ્રેટની સરખામણીએ મહત્તમ કાર્બોહાઈડ્રેટ લેનારા લોકોમાં ડાયાબિટીસ થવાની આશંકા ત્રીસ ટકા કરતાં વધુ હોઈ શકે છે. આવા લોકોમાં સ્થૂળતા વધવાની બાવીસ અને પેટની ચરબી વધવાની આશંકા પંદર ટકા વધુ હોય છે. આ સિવાય પ્રોસેસ્ડ અનાજ એટલે કે ઘઉં, ચોખા કે મકાઈથી બનેલી પેદાશોને બદલે ભલે તમે આખા ઘઉં કે બાજરાના લોટનો ઉપયોગ કરો, પરંતુ આનાથી ટાઈપ ટુ ડાયાબિટીસનો ખતરો ઘટતો નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.